જય શ્રી કૃષ્ણ, જય માતાજીની. મિત્રો, આ સરસ મજાનું હું રાજસ્થાની સેવ ઉસળ લઈને આવી છું. તો એકદમ ટેસ્ટી અને હેલ્ધી બનશે અને ઘરના મસાલાથી બની જાય છે. બહુ જ મસ્ત મજાનું, આપણે બટાકાનો ઉપયોગ નથી કરવાનો. બહુ સરસ મજાનું આપણે આજે સેવ ઉસળ બનાવીશું. સૌથી પહેલાં મેં વટાણા લીધા છે એક મોટી વાટકી, નાની વાટકી ડુંગળી સમારી લીધી છે, એક નાનું વાટકી ટામેટું છે, આ સજાવટ ટામેટા ડુંગળી લીધા છે, લીંબુ છે, સેવ છે, આદુ મરચાં લસણ કૂટી લેવાના છે. આપણે જોડે એક લચ્છા પ્યાજ બનાવવાની છે, એટલે આપણે થોડી ડુંગળી આવી રીતના સમારી લીધી છે. આ બટર છે, લીલું લસણ છે, ધાણા છે અને જે પણ બીજું નાખવું મસાલા એ તમને પૂરા જ બતાવું છું હું. મિત્રો, આજની મારી વીડિયો સારી લાગે તો પ્લીઝ મને એક લાઇક કરજો અને દોસ્તો અંદર શેર કરજો. આ આપણે કુકરમાં બનાવવું છે, ત્રણથી ચાર મિનિટના અંદર બની રેડી થઈ જશે. મેં એક ચમચ તેલ નાખ્યું છે. આદુ મરચાં લસણ કૂટીને લેવાનું છે. આનાથી એક સ્વાદ બહુ જ સરસ આવે. થોડું એવું ચપટી મીઠું નાખી દેશું અને મસ્ત કૂટીને રેડી કરી દેશું. મસ્ત કૂટીને રેડી થઈ ગયું છે. તેલ ગરમ થઈ ગયું છે. થોડું એવું જીરું નાખું છું, થોડી આપણે હિંગ નાખીશું. આના અંદર આપણે રાઈનો ઉપયોગ નથી કરવાનો અને આના અંદર હું એક તંદૂરી મસાલા જ નાખવાની છું. એ તંદૂરી મસાલાનો વીડિયો મારો શોર્ટ વિડીયોના અંદર મળશે. મારી ચેનલના અંદર શોર્ટ વિડીયોના અંદર તમને એ મસાલાનો વીડિયો મળી જશે. તમે ઘરે જ બનાવી શકો છો. બીજું કંઈ પણ ગરમ મસાલાની કંઈ જરૂર પડશે નહીં. તો સરસ મજાનું આપણું જીરું ટાટકી ગયું છે. તો આપણે નાખી દેવાની છે ઝીણી સમારેલી ડુંગળી. સાથે નાખી દઈશું આપણે આદુ મરચાં લસણ વાટેલું. ડુંગળીને થોડી શેકી લેશું. ડુંગળી શેકાય તો જ આ વસ્તુ સારી બને. ડુંગળી સરસ મજાની શેકવાની છે આપણે. આદુ લસણ નાખ્યા પછી ડુંગળી આપણી સરસ શેકાઈ ગઈ છે. હવે આપણે અંદર નાખવાનું છે લીલું લસણ. તો હું બે મોટી ચમચી એટલું લસણ નાખીશ, ઝીણું સમારેલું છે. સાથે નાખી દેવાનું છે આપણે ટામેટું. એક નંબર ટામેટું લીધું હતું, કેમ કે હું એક આખું લીંબુનો રસ નાખવાની છું એટલે. તમારે લીંબુ ના નાખવું હોય તમે ટામેટું વધારે નાખી શકો છો. થોડી દેર થોડી વાર આપણે આને તેલના અંદર શેકવા દેશું. હવે આપણે વટાણા નાખી દઈશું. ટામેટું થોડું શેકાઈ જાય પછી વટાણા નાખવાના. વટાણા નાખ્યા પછી મસ્ત મિક્સ કરી દેવાનું છે. હવે આપણે અંદર મસાલા કરીશું. તીખું મરચું નાખવાનું છે દોઢ ચમચી, હળદર નાખીશું અડધી ચમચી, એક ચમચી મીઠું નાખીશું, એક ચમચી તંદૂરી મસાલો નાખીશું. થોડોક એવો આપણે રેડ ચીલી સોસ નાખવાનો છે, બે ચમચી. હવે આપણે અંદર પાણી નાખીશું. બે ગ્લાસ એટલું પાણી નાખું છું. સરસ મજાનું મિક્સ કરી લેશું. અને હવે આપણે આને ત્રણ સીટી મારી લેશું. મેં લીલા વટાણાનો ઉપયોગ કર્યો છે. તમારે જો લીલા વટાણા ના હોય તો તમે સૂકા વટાણા પણ લઈ શકો છો, પણ સૂકા વટાણા પહેલા સરસ મજાના બાફી લેવાના, પછી બનાવવાનું. કુકર બંધ કરી દીધું છે. ત્રણ સીટી વગાડી દઈશું. હું ઝીણા ધાણા સમારી લઉં છું. થોડી હવે ગરમી પડવાની ચાલુ થઈ ગઈ છે, એટલે આપણે આપણા બાળકોને આપણે ખાવાનું ધ્યાન રાખવું પડે. એટલે ભાઈ હવે થોડા ધાણા પણ મોંઘા થશે, તો મારા પીઠમ દંડી સુધી સમારી દેવાના. તમારે ધાણા મોંઘા હોય કે સસ્તા હોય ખાવાના જરૂર. તમે જોઈ શકો છો આટલા મેં ધાણા રાખ્યા છે સજાવવા માટે. આ સરસ મજાના સમારી લીધા છે. ત્રણ સીટી પડી ગઈ છે. થોડું ઠંડુ થવા દેશું. હવે હવા કાઢી નાખીશું. મિત્રો તમે જોઈ શકો છો બહુ સરસ મજાનું રેડી થઈ ગયું છે. તો આપણે હવે નાખવાની છે અંદર સેવ. એક વાટકી સેવ નાખું છું અને આપણે નાખવાનું છે પીસેલું જીરું, શેકેલું, શેકીને પીસી નાખેલું જીરું એક ચમચ નાખવાનું છે. સ્વાદિષ્ટ જોઈએ છે પણ સેહતનું પણ ધ્યાન રાખવું પડે છે. અને આપણે હવે નાખીશું અંદર લીંબુ છે, એનું છાલ નાખવાની છે. આનાથી બહુ જ મસ્ત મજાનું સ્વાદ આવે. આવી રીતના દોરો ભાગ નહીં જવા દેવાનો, ઉપરનો પીળો પીળો ભાગ હોય એ જવા દેવાનો આવી રીતના. હવે આપણે લીંબુને કટ કરવાનું છે, એ જ લીંબુ કટ કરવાનું છે અને આપણે હવે એનો જ્યુસ નાખવાનો છે. પણ આપણે આવી રીતના હાથેલીમાં નાખીશું, જ્યાંથી કરીને બીજ હોય એ આપણે હાથેલીમાં આવી જાય. મેં આખું લીંબુ નીચવી લીધું છે. હવે આપણે મસ્ત મિક્સ કરી દઈશું અને એક મિનિટ આપણે ઉકાળી લેશું. અને કુકર મેં ગેસ ઉપર મૂકી દીધું છે, ગેસ ચાલુ કરી દીધો છે અને આપણે એક મિનિટ માટે ઉકાળી લેશું. અને થોડું આપણે અંદર લીલા ધાણા નાખી દેવાના છે.
ધાણા નાખ્યા પછી મસ્ત મિક્સ કરી દેશું. મિત્રો, તમે જોઈ શકો છો આલીશાન આપણું સેવ ઉસળ બનીને રેડી થઈ ગયું છે. તો ચલો આપણે આને સર્વ કરીશું. થોડો રસો રાખવાનો. તમે આ પરોઠા જોડે બી ખાઈ શકો, રોટલી જોડે ખાઈ શકો, બ્રેડ જોડે ખાઈ શકો, પણ હું તો મારા ઘરે ભાત જોડે જ ખાઉં છું, તો ભાત જોડે જ હું સર્વ કરીશ. બહારની બ્રેડ અને પાઉં ગરમીમાં ના ખવાય વધારે. તો ગેસ બંધ કરી દીધો છે, સર્વ કરીશું. તો પહેલાં આપણે અંદર બટર નાખવાનું છે. કુકર ઉતાર્યા પછી આપણે બટર નાખ્યું છે, સરસ મિક્સ કરી દઈશું. સરસ મિક્સ થઈ ગયું છે. તો તમે જોઈ શકો છો મેં ભાત બનાવી લીધા છે. હું ભાતના જોડે સર્વ કરું છું. ભાતના જોડે એકદમ મને ટેસ્ટી લાગે છે એટલે હું ભાત જોડે ખાઉં છું. તમે પરોઠા રોટલી જોડે પણ ખાઈ શકો છો. અત્યારના બાળકોને બ્રેડ જોડે ભાવે, પણ બ્રેડ બને તો બાળકોને ઓછી ખવડાવવાની. તો જુઓ, સરસ મજાનું મેં સર્વ કરી લીધું છે. આપણે સજાવી દઈશું થોડું. થોડાક એવા ડુંગળી અને ટામેટા લીધા છે, ઉપર નાખું છું. થોડાક એવા લીલા ધાણા મેં અલગ સમારી રાખ્યા હતા એ નાખું છું. થોડીક એવી હું સેવ નાખીશ અને મેં આ લચ્છા ડુંગળી બનાવી છે એ આવી રીતના મૂકું છું. આના ઉપર સરસ મજાની બુંદીલા દહીં, લીલા મરચાં, કોથમીરની ચટણી છે. મિત્રો, કોને આવું સિમ્પલ અને ટેસ્ટી ખાવાનું ભાવે છે? જેને ભાવે. મિત્રો, તમે જોઈ શકો છો મેં સજાવીને સરસ મજાનું રેડી કરી દીધું છે. એકદમ વિડીયો નાનો છે પણ હું તમને પૂરું સમજાવ્યું એટલે થોડો મોટો થઈ ગયો. મિત્રો, મારી વિડીયો સારી લાગી હોય તો મને લાઈક કરજો. Bye bye.